તો વલસાડમાં ચોરી અને લૂંટની ઘટનાઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે જિલ્લા તિથલ રોડ વિસ્તાર ઉપર ઘરફોડ ચોરીની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વલસાડના તિથલ રોડ ઉપર એક બંધ બંગલામાંથી સોના ચાંદીના દાગીના સહિતની કિંમતી સામાનની ચોરીની ઘટના સામે આવી છે. શહેરના તિથલ રોડ ઉપર આવેલા પોસ્ટ સોસાયટીમાં સ્થિત બિલ્ડરના બંધ બંગલામાં ઘૂસી અને તસ્કરોએ સોના ચાંદીના દાગીના અને કિંમતી વસ્તુ સહિતની રોકડ રકમ મળી કુલ 5 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તો બિલ્ડરના ઘરે પરત ફરતા ચોરી થઈ હોવાની જાણ થઈ હતી અને નિમેશભાઈએ આ અંગે પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસે સીસીટીવીના આધારે તસ્કરોની શોધખોળ હાથ ધરી છે.